અ, મારું નામ હિતેશ રાછડિયા, અ, વેસ્ટીજમાં કામ કરું છું. આજે અમે આ મોટી પાનેલી ગામમાં આવ્યા છીએ અને અ, આ ભાઈનું નામ છે, શું નામ છે?
ધર્મેશ ધર્મેશ.
ધર્મેશભાઈ એમનું નામ છે. અને એમને અમે આ દસ દિવસ પહેલાં, ધર્મેશભાઈ, દસ દિવસ પહેલાં આપણે કઈ કઈ પ્રોડક્ટ તમને આપેલી વેસ્ટીજની?
આપણે એગ્રી હ્યુમિક અને એગ્રી ગોલ્ડ
હા, એગ્રી ગોલ્ડ અને એગ્રી બ્યાસી.
બ્યાસી.
હા, બરોબર. તમે અ, કેવી રીતે આમાં છાંટ્યું હતું? ખાલી ચાર અ, ચાર હજાર
એ ચાર ચાર એરમાં ટેસ્ટિંગ કરવા જ ચાલ્યું.
ચાર હારમાં ટેસ્ટિંગ કરવા, તો તમને કેવું ડિફરન્સ કેટલોક લાગે છે?
ના, ડિફરન્સ ઘણો ડિફરન્સ છે. આ નજરે જ છે, દેખાઈ જાય.
નજરે દેખાય ને? તો આ ચાર હારમાં તમે જુઓ, કપાસ એકદમ અ, ઊંચો હાઈટ વાળો છે, ડાળીઓ ફૂટેલી છે અને એકદમ અ, ફાલફૂલ આવેલો છે. તો જબરજસ્ત, ખાલી દસ જ દિવસની અંદર એગ્રી બ્યાસી, હ્યુમિક અને ગોલ્ડનું રિઝલ્ટ બહુ જબરજસ્ત છે. તો અ, તમે આ ખેડૂત ભાઈઓને શું સલાહ આપવા માંગો કે આ વેસ્ટીજની પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ?
ના, વેસ્ટીજનું પ્રોડક્ટનું કામ બહુ સારું છે. આ બધા ખેડૂત ભાઈઓ જ છે બધા.
હા હા બધા ખેડૂત ભાઈઓ જો મોટી પાનેલીમાંથી જોવા આવ્યા છે કે આ ખરેખર એટલું સરસ રિઝલ્ટ છે અને વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટ છે આ. અ, તો બધા ખરેખર વાપરવા જેવી પ્રોડક્ટ છે. Wish you wealth.
આ દવા છાંટેલ વગરની ચાર આયરું છે.
ચાર આયરું.
આ એગ્રી એટી ટુ હ્યુમિક અને ગોલ્ડનો યુઝ કરેલી આ ચાર આયરું, બંનેમાં ડિફરન્સ દેખાય છે.